ચતુરાઈના ગુથીને ચાકલા તારા બારને બાંધ્યા બાઈ, પણ એમાં ઉણપ હોય અમતણી, તું તો રંગ પૂરજે મારી વાઢાળી બૂટમાં. જે કર્મા લઈ તે ઝાલિયું, મળી અમારી આરત આંગળિયું, પણ મેલીશ નહીં મારી માં, હજુ તો અમારી પાપા પગલિયું. માથી મોટું કોઈ નહીં. શ્રીમદ દેવી ભાગવત પુરાણનો પાંચમો સ્કંદ આ લખ્યા છે. સાંભળજો, માં કોણ છે, કુળદેવી કોણ છે? યુગે યુગે શાસ્ત્રમાં એમ લખ્યું છે કે યુગે યુગે બ્રહ્માજી બદલતા રહે છે. યુગ પૂરો થાય એટલે મહાયુગ શરૂ થાય, મહાયુગ પૂરો થાય એમ યુગે યુગે બ્રહ્માજી બદલતા રહીએ. ભગવાન વિષ્ણુ પોઢી જાય છે. આપણે ત્યાં પોઢી અગિયારસ ને દેવ ઉઠી અગિયારસ આવે ને, ભગવાન વિષ્ણુ પોઢી જાય છે એટલે નિંદ્રા લે છે. અને ભગવાન મહાદેવ એટલે શંકર સમાધિસ્થ થાય છે. આપણા ત્રણ મેન દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્માજી બદલતા રહીએ છે, વિષ્ણુદેવ પોઢી જાય છે અને મહાદેવ સમાધિસ્થ થાય છે, એવું લખ્યું છે શાસ્ત્રમાં. બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે, ભગવાન વિષ્ણુ પાલન કરે છે અને ભગવાન ભોળાનાથ મહાદેવ એ સંહાર કરે છે. આ ત્રણ દેવ જો એક બદલતા રહીએ, એક પોઢી જાય અને એક સમાધિસ્થ થાય તો પછી સૃષ્ટિનું સંચાલન કોણ કરે? શાસ્ત્રમાં એવું લખ્યું છે, આ ત્રિદેવ જ્યારે વિરામ કરે ને ત્યાંથી કોઈની શક્તિની શરૂઆત થતી હોય તો મારી તમારી માં છે, માં છે. એનો તમને પુરાવો આપું, એનો તમને પુરાવો આપું. મળી નહીં માં ત્યાં સુધી પરમેશ્વર પશુ થયા, પણ જાયો જશોદા તણો તો કાન કહેવાનો કાગડા. ખાલી એક બે મિનિટ મને ધ્યાનથી સાંભળજો, હું બહુ ધબધબાટીનો માણસ નથી બાપા. ખાલી સુરતાથી મને 2-5 મિનિટ સાંભળજો. હા, જેને ભાગવત સાંભળ્યું છે પિતૃ મોક્ષાર્થે એને ખબર હશે કે ભાગવતમાં ભગવાનના 24 અવતાર લખ્યા છે. એમાં કચ્છ અવતાર એટલે કાચબાનો અવતાર, મત્સ્ય અવતાર એટલે માછલીનો અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર, આ બધાએ વામન અવતાર, આ બધાએ અવતાર લખ્યા છે. 24 અવતાર લીધા છે ભગવાને. એમ શ્વેતાંબર હોય કે દિગંબર હોય, પણ જૈન સમાજ મારી સામે બેઠો છે ને, એમ આ સમાજમાં 24 તીર્થંકરો ભગવાન થયા છે. એકવાર એને જોરદાર તાળી.
ભગવાન ઋષભદેવથી માંડીને ભગવાન આદિનાથથી માંડી અને 24માં તીર્થંકર એટલે ભગવાન મહાવીર સ્વામી. પછી મારી તમારી દેવ આ જૈન સમાજ જેના આધીન છે, એમાં પદ્મા દેવી હોય કે માં ચક્કર દેવી હોય કે ઘંટાકરણ દાદા હોય, પણ માથી મોટું કોઈ નહીં જળધર કે જગદીશ, હવ કોઈ નમાવે શીશ તો અંબાની આગળ હાલિયા. ભગવાનના 24 અવતારમાં માછલાનો અવતાર, કાચબાનો અવતાર, વરાહ અવતાર, આ બધા અવતારને બહુ લોકો ઓછા ઓળખતા હશે, પણ બે અવતારના બધા નામ આવડે. એક ભગવાન કૃષ્ણ અને એક ભગવાન રામ. શું કામ? મળી નહીં માં ત્યાં સુધી પરમેશ્વર પશુ થયા. જ્યાં સુધી ભગવાને આ બધા પશુ અવતાર લીધા ત્યાં સુધી કોઈ માની કુખેથી જન્મ નથી લીધો, પણ બે માની કુખેથી જન્મ લીધો. માં દેવકીના ઉદરથી એમ કહેવાય કે મથુરાની જેલમાં જન્મ થયો અને પછી માં જશોદાનું ધાવણ ધાવ્યો એટલે એ કાન કહેવાનો, અને માં કૌશલ્યાની કુખેથી જન્મ થયો એટલે મારો ને તમારો મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાનો. મળી નહીં માં ત્યાં સુધી પરમેશ્વર પશુ થયા, પણ જાયો જશોદા તણો તું તો કાન કહેવાનો કાંગડા. અને સાંભળજો, એક આ મારો છેલ્લો ટકોરો, હું 2 કલાક બોલું, 2.5 કલાક બોલું, જે બોલું તે મારા બાપ એ 2.5 કલાકમાં કાંઈ તમે યાદ ન રાખો તો કાંઈ મને વાંધો નથી, પણ હવે જે બોલું છું ને એક વાત યાદ રાખજો મારા બાપ, જ્યાં સુધી ઘરના ઉમરાવાળી રાજી નહીં હોય ને ત્યાં સુધી ચોટીલાના ડુંગરાવાળી રાજી નહીં હોય હો. તમે આરાસુર જાઓ, તમે ચોટીલા જાઓ, અરે તમે પાનેરા જાઓ કે તમે કર્ણાટકની પાસે, બેંગ્લોરની પાસે મહિષાસુરની છાતીમાં તરહુળ માર્યું મૈસૂર જાઓ, પણ જ્યાં સુધી તમારા ઘરના ઉમરાવાળી માં રાજી ન હોય ત્યાં સુધી ચોટીલાના ડુંગરાવાળી કોઈ દી રાજી ન હોય. એને તમે 5 લાખની ચૂંદડી ચડાવો કે 1 કિલો સોનું ચડાવો, પણ એ બેઠી બેઠી એમ કે મારો એક અંશ અવતાર તારા ઘરે મોકલ્યો છે, પહેલા એને રાજી કર મારા બાપ. એને નાનો એવો પ્રસંગ કરીને મારી બૂટની વાત ઉપર જવું છે મારે. પંડમાં પીડ ઘણી, છાતીએ હસ્તી સદાય, પોતાનો પતિ કામતરું કરી ગયો એટલે મૃત્યુ પામ્યો હોય, પોતાના 6 મહિનાનું નાનું બાળક હોય, અને એ બાઈને, એ સ્ત્રીને ભરતભાઈ કાળી મજૂરી કરવા જવું પડે એવો સમય હોય. પછી એના ઘરે પારણાની ઘોડિયાની વ્યવસ્થા ન હોય સાહેબ, મહેતા સાહેબ, પણ એ કરે હું આ બાળપણમાં મેન તમે બધાએ જોયું છે ને, ઘોડી પારણું ન હોય, પણ આપણું મોભારાનું લાકડું હોય ને એને નાટ કહેવાય. નાટે પોતાનો હાડલો એટલે સાડી બાંધે અને હાડલાની ખોઈમાં પોતાના દીકરાને નાખી અને વહી જાય.
આખો દી કાળી મજૂરી કરે, પંડમાં કાળિયો તાવ હમાતો ન હોય અને દી આંખમે પોતાના ઘરે આવે, ફળિયામાં પગ મૂકે અને બાળકને હાડલાના ખોઈમાં રોતો ભાળી જાય ને કે એની છાતી ઉભરાવા મળે, એનો તાવ ભૂલાઈ જાય. માટે ભગત બાપુ દુલા ભાયા કાકે લખ્યું કે પંડમાં પીડ ઘણી, પોતાને તાવ આવતો હોય માને, પંડમાં પીડ ઘણી પણ છાતીએ હસતી સદાય પોતાના બાળકને બહાર કાઢી અને થાન વળગાડે અને ધવરાવા મળે અને પાછી બોલતી જાય, મારા પેટ મારા વિહામાં તું આખા દીનો ભૂખ્યો છે, તને બહુ ભૂખ લાગી, પંડમાં પીડ ઘણી છાતી હસતી સદાય, પણ માયા માતા તણી તને કેમ વિહરી કાગડા બાપ. અંગ અઘાણ તાવ, પુત્ર તણ પૂછે નહીં. તમે ધંધો કરતા, બિઝનેસ કરતા, કન્સ્ટ્રક્શનનું કરતા હો, શેર માર્કેટનું કરતા, કોઈ પણ બિઝનેસ કરતા હો, પણ તમે ઘરે થાકીને આવો એટલે સાંજે તમે તમારી માને પૂછો નહીં કે માં તને કેમ છે, તારી તબિયત કેમ છે? અને માને કદાચ તાવ આવતો હોય તો ભગત બાપુ એમ કહેશે, તમે પૂછો નહીં, વાળું કરીને સીધા સૂઈ જાઓ. તો એ કોઈ દી માએ બીજા ઘરે જઈને વાત ન કરી હોય કે મારા દીકરાએ અને મારા દીકરાની વહુએ મને કાંઈ પૂછવું નથી, મને જમાડ, એવી માં કોઈ દી વાત ન કરે. એનો આ દુહો સાક્ષી પૂરે છે કે અંગ અઘાળ તાવ, માને તાવ આવતો હોય, પુત્ર તળ પૂછે નહીં, દીકરો પૂછે નહીં તારી તબિયત કેમ છે, તો એ ભાળ્યો નહીં બીજો ભાવ, એને કેમ વિહારી એ કાગડા, એને કેમ વિહારી? મારે તમને એટલું જ કેવું છે કે જ્યાં જોગમાં તમે ચામુંડાને બૂટને ખોડિયારને આમાં કોઈ ભાળી હોય તો મને કયો, હું એમાં ભેગો તમારી. કોઈએ ભાળી હોય તો કયો, કોઈએ ભાળી નથી. પણ એનો એક અંશ અવતાર આજે માવડિયું બેઠી છે ને, આજે સવારમાં જ રામકૃષ્ણ પરમહંસનું પુસ્તક વાંચતો હતો, સ્વામી વિવેકાનંદના ગુરુ, મહાકાળીના પરમ ઉપાસક. એમાં લખ્યું હતું, એમાં કોઈ સેવકે પ્રશ્ન કર્યો કે ખરાબ વિચાર આવે તો હે સ્વામી રામકૃષ્ણ પરમહંસ શું કરવું? ત્યારે રામકૃષ્ણ પરમહંસે એમાં લખ્યું છે, કોઈ સુંદર સ્ત્રી તમારી સામે આવે અને તમારા મગજમાં ખરાબ વિચારો આવે ને તો તમારે એવું માનવાનું કે આ તો મારી કુળદેવી મારી સામે આવી છે, નકર એટલી બધી સુંદર સ્ત્રી થોડી હોય, એટલી બધી સુંદર સ્ત્રી થોડી. આવો ભાવ કરો તો તમારા કુવિચારો વિયા જાય. એ ભગવતી છે, એવી જગદંબા છે, એવી મારી વાઢાણી બૂટની તમને વાત કરવી છે. આજ આ સ્ટેજ ઉપરથી મારી ચોટીલા વાળી, કાં તો રાજસ્થાનના સુંદર ડુંગરા વાળી, કાં તો મૈસૂર વાળી, અરે કાં તો વાપી ને વલસાડ પાસે શિવાજી મહારાજને હાથમાં તલવાર આપી પાનેરા ડુંગર વાળી ત્રણ મુખે બેઠી છે, અને કાં તો ભાવનગર તાબેનું તળાજા, તળાજા તાબેનું ઊંચા નીચા કોટડા, એ કોટડાના કાંગરા વાળી મારી ચામુંડાની વાત કરવી છે. કાં તો રાજપરા વાળી, કાં તો રોહિશાળા વાળી, કાં માટેલ ધરા વાળી, કાં તાતણિયા ધરા વાળી, કાં નાગ ધણીબા વાળી, કાં અયાવેદના ઓરડા વાળી, કાં વારણા વાળી. અરે બાપ, કાં તો અહીંયા બાજુની માલપા ningalaથી થોડેક દૂર જ્યાં માતાજીનો જન્મ થયો છે, અવતાર થયો છે, એ રોહિશાળાના ટીંબા વાળી ખોડિયારની વાત કરવી છે મારા બાપ. પણ ઈ પેલા બુટી તારા બૂટા કાન વીંધણીએ જઈ વિધાવી નાખ્યા. એવી મારી અરણેજની વાઢાળી બૂટ, કાં તો અરણેજના ખેડાવાળી, કાં તો રોજક્યાના પાદરવાળી, કાં તો માટુંગાવાળી, કાં તો ઝોલાપુરવાળી અને કાં તો સાબકડાની ધારવાળી મારી શાહ કુળની એ કુળદેવ મારી બૂટ ભવાનીની વાત કરવી છે મારા બાપો. એની વાર્તાના બે ભાગ છે, જ્યાં સુધી મારી સુરતામાં છે ત્યાં સુધી. પણ એનો પહેલો ભાગ અત્યાર સુધીમાં લગભગ મેં બે ઓછી જગ્યાએ કર્યો. કેટલા વર્ષો પહેલા કર્યો મને શબ્દો મગજમાં નથી.